સુરતમાં આવકના દાખલા મેળવવામાં પડતી હાલાકીને લઈ વ્યવસ્થા કરવામાં આવી. ગરમીને ધ્યાને રાખીને કલેક્ટરની પ્રશંસનીય કામગીરી. ગરમીને ધ્યાને રાખી બે ભાગમાં વહેંચાયું કામ. સવારે સાતથી રાતના બાર વાગ્યા સુધી દાખલા આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં તેત્રીસો જેટલા વિવિધ દાખલા આપવામાં આવ્યા. દાખલા આપવાની કામગીરીમાં સ્ટાફની સંખ્યા પણ વધારવામાં આવી છે. અરજદારો માટે મંડપ અને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી.
અને હાલમાં જે વિદ્યાર્થીઓને વિવિધ એપ્લિકેશન માટે અત્યારે જે દાખલાઓ માટે જે ઘસારો છે એને લઈને માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી મામલતદાર કચેરી પૂણા દ્વારા વધારાના સ્ટાફની નિમણૂક કરીને સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી જનસેવા કેન્દ્ર ચાલુ રાખવામાં આવે છે. જેને અનુસંધાને છેલ્લા એક અઠવાડિયાની અંદર અમે લગભગ તેત્રીસો જેવા દાખલા ઇસ્યુ કર્યા છે અને એટલી જ ઝડપથી અમે એમને રવાનગીમાં મળી પણ જાય દાખલા એ પ્રકારની વ્યવસ્થા અહીંયા ગોઠવી છે. એ સિવાય પાણી તથા મંડપની વ્યવસ્થા વગેરેને લઈને પણ અમે યોગ્ય પગલાઓ લીધા છે. ટાઈમિંગમાં અત્યારે હાલમાં સવારે સાત વાગ્યાથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી રાઉન્ડ the clock અમે બે શિફ્ટની અંદર કામ કરી રહ્યા છીએ. વધારાના ઓપરેટરોની નિમણૂક કરી છે. આ મહિના પૂરતો અમે રજાના જેટલા પણ દિવસો છે એની અંદર પણ જનસેવા કેન્દ્ર ચાલુ રાખ્યું છે અને શનિ રવિમાં પણ હાલની રજામાં પણ જનસેવા કેન્દ્ર ચાલુ છે.